મહાશિવરાત્રી હિન્દુ ધર્મનો એક પ્રમુખ તહેવાર છે. હિન્દુ કેલેન્ડર અનુસાર દર વર્ષે ફાગણ મહિનામાં તેરમી રાત્રે અથવા ચૌદમા દિવસે આ તહેવારમાં શ્રદ્ધાળુ આખી રાત જાગીને ભગવાન શિવની આરાધનામાં ભજન ગાય છે. કેટલાક લોકો આખો દિવસ અને રાત્રે ઉપવાસ પણ કરે છે. શિવલિંગને પાણી અને બીલીપત્ર ચડાવ્યા બાદ જ પોતાનો ઉપવાસ તોડે છે. મહિલાઓ માટે શિવરાત્રિનું વિશેષ મહત્વ છે. અવિવાહિત મહિલાઓ ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે તેમને પણ ભગવાન શિવ જેવો જ પતિ મળે, તો વિવાહિત મહિલાઓ પોતાના પતિ અને પરિવાર માટે મંગલ કામના કરે છે. શિવરાત્રિ સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. શિવરાત્રિનો પ્રારંભ અને તેના મહત્વ અંગે અનેક પૌરાણિક કથાઓ છે. શિવરાત્રિના મહત્વને જાણવા માટે તેની આ પૌરાણિક કથાઓને જાણવી ખૂબ જ જરૂરી છે. બધી પૌરાણિક કથાઓમાં નીલકંઠની કહાની સૌથી વધારે ચર્ચિત છે તેવી માન્યતા છે. મહાશિવરાત્રિના દિવસે જ સમુદ્ર મંથન દરમિયાન કાલકેતુ વિષ નીકળ્યું હતું. ભગવાન શિવ સંપૂર્ણ બ્રહ્માંડના રક્ષણ માટે એ પી ગયા હતા અને તેમનું ગળું નીલું પડી ગયું, જેથી તેમને નીલકંઠના નામથી ઓળખવામાં આવે છે. એક માન્યતા એ પણ છે કે ફાગણ મહિનાનો ચૌદમો દિવસ ભગવાન શિવનો પ્રિય દિવસ છે, તેથી મહાશિવરાત્રિને આ દિવસે મનાવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિ એ દિવસ છે જ્યારે ભગવાન શિવે માતા પાર્વતી સાથે લગ્ન કર્યા હતા. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મહિલા ભગવાન શિવને પ્રાર્થના કરે છે તો ભગવાન શિવ પ્રાર્થનાને સહેલાઈથી સ્વીકારી લે છે. ભગવાન શિવની પૂજામાં કોઈ વિશેષ સામગ્રીની જરૂર પડતી નથી. માત્ર પાણી અને બીલીપત્ર થકી શ્રદ્ધાળુ ભગવાન શિવને પ્રસન્ન કરી શકે છે. આ જ કારણ છે કે મહાશિવરાત્રિનું મહિલાઓમાં વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે અવિવાહિત મહિલા મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ કરે છે તો તેમને ભગવાન શિવ જેવો જ પતિ મળે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિ પર ભગવાન માનવજાતિના ઘણા નજીક આવે છે. મધ્યરાત્રિના સમયે ઈશ્વર મનુષ્યની સૌથી નિકટ હોય છે. આ જ કારણ છે કે લોકો શિવરાત્રિએ આખી રાત જાગે છે. શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલા શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનો જ્યોતિર્લિંગ પ્રાગટ્ય થયું હતું. આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચના દિવસે શુક્રવારે છે. આ દિવસની પ્રતીક્ષા શિવ ભક્તોને આખું વર્ષ રહે છે. મહાશિવરાત્રિ હિન્દુઓ માટે એક મોટું પર્વ છે, જેને ભક્તો ધામધૂમથી ઉજવે છે. ભક્તો તેમના આરાધ્ય દેવ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ પણ રાખે છે. તો મિત્રો, ચાલો હવે આપણે શિવરાત્રિ સાથે જોડાયેલી અતિ પૌરાણિક અને પવિત્ર પારધી અને હરણની કથા સાંભળીએ. ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તે પશુઓની હત્યા કરીને પોતાના કુટુંબનું પાલન પોષણ કરતો હતો.
એક સાહુકાર તેનો ઋણી હતો. તે સમયે તે દેવું ન ચૂકવી શકતા ક્રોધિત સાહુકારે તેને શિવમઠમાં બંદી બનાવી લીધો. સંયોગવશ એ દિવસે શિવરાત્રિ હતી. બંદી રહેતા શિકારી મઠમાં શિવ સંબંધિત ધાર્મિક વાતો સાંભળતો રહ્યો. તેણે શિવરાત્રિની કથા પણ સાંભળી. સંધ્યા થયા પર સાહુકારે તેને બોલાવ્યો અને ઋણ ચૂકવવા માટે પૂછ્યું તો શિકારી આગલા દિવસે તમામ ઋણ પરત આપવાનું વચન આપ્યું. સાહુકારે તેની વાત માની લીધી અને તેને છોડી દીધો. બીજે દિવસે શિકારી શિકાર માટે જંગલમાં ગયો. તે દિવસભર જેલમાં બંધ હોવાને કારણે તે ભૂખ્યો અને તરસ્યો હતો. શિકાર કરવા માટે તેણે એક તળાવના કિનારે આવેલા બીલીના વૃક્ષને પસંદ કર્યું. તે પાણીથી ભરેલી થેલી લઈને ઝાડ ઉપર ચડી ગયો. તળાવના કિનારે પ્રાણીઓ પાણી પીવા આવે તેની રાહ જોવા લાગ્યો. એ જ બીલી વૃક્ષની નીચે એક શિવલિંગ હતું, જે બીલીપત્રોના પાન ખરવાને લીધે ઢંકાયેલું હતું. શિકારી આ વિશે જાણતો ન હતો. તે ભૂખ્યો તરસ્યો ઝાડ પર બેસીને શિકારની શોધમાં આમ તેમ જોવા લાગ્યો. એ દરમિયાન તેની પાણીથી થેલીમાંથી પાણીના ટીપા શિવલિંગ પર પડતા રહ્યા. દરમિયાન તેના હાથે જે પાંદડા તૂટ્યા તે શિવલિંગ પર પડવા લાગ્યા. રાત્રિનો પહેલો પ્રહર વીત્યો ત્યારે એક મૃગલી તળાવ પર પાણી પીવા પહોંચી. શિકારીએ ધનુષ પર તીર ચડાવીને પ્રત્યંચા ખેંચી કે મૃગલી બોલી, હું મારા બચ્ચાને મળીને પાછી આવીશ ત્યારે મારો શિકાર કરી લેજો. શિકારીએ પ્રત્યંચા ઢીલી કરી. મૃગલી જંગલની ઝાડીઓમાં લુપ્ત થઈ ગઈ. કેટલાક સમય પછી એક મૃગબાળ ત્યાં આવી પહોંચ્યું. શિકારીએ તેનો શિકાર કરવા માટે ધનુષ પર બાણ ચડાવ્યું. તેણે શિકારીને વિનંતી કરી કે મને મારી માતાને એકવાર મળવા દો, પછી હું પાછી આવીશ, ત્યારે તમે મારો શિકાર કરજો. શિકારીના હૃદયમાં કોઈ કારણે દયા આવી ગઈ અને તેણે તેને પણ જવા દીધું. બીજો પ્રહર પણ વીતી ગયો. ત્રીજા પ્રહરમાં એક બીજું મૃગબાળ ત્યાં આવ્યું. શિકારીએ ધનુષ્ય બાણની પ્રત્યંચા ખેંચવા ઉઠાવ્યું ત્યારે મૃગબાળ બોલી ઉઠ્યું. તેણે કહ્યું કે મારી માતાની શોધમાં નીકળ્યો છું, તેમને અને મારા બાંધવને મળીને હું પાછું આવીશ. શિકારીએ કહ્યું કે હું તને નહીં જવા દઉં. તારા પહેલાં પણ એક મૃગલી અને એક મૃગબાળ ચાલ્યા ગયા છે, તે હજી સુધી પાછા નથી આવ્યા. ત્યારે મૃગબાળે કહ્યું કે મારી એક જ અંતિમ ઈચ્છા મારી માતાને મળવાની છે. હું તમને વચન આપું છું કે હું મારી માતાને મળીને પાછું આવીશ. શિકારીએ તેને પણ જવા દીધું. આમ ત્રીજો પ્રહર પણ વીતી ગયો. ચોથો પ્રહર શરૂ થયો. દરમિયાન એક મૃગ ત્યાં આવી પહોંચ્યું. તે પાણી પીવા ગયું પણ શિકારીના ધનુષ બાણની પ્રત્યંચાના અવાજે તેને સતર્ક કરી દીધું. તેણે શિકારીને જોઈ લીધો. તેણે કહ્યું કે હું મારી પત્ની અને બાળકોની શોધમાં નીકળ્યો છું, તેમને મળીને હું પાછો આવીશ. શિકારીએ તેને કહ્યું કે અગાઉ મૃગલી અને બે બચ્ચા આવી રીતે જતા રહ્યા છે, શું તું મને મૂર્ખ સમજે છે કે હું તને જવા દઈશ? ત્યારે મૃગ બોલ્યું, તમે તેમનો વિશ્વાસ કરીને જવા દીધા છે તો મને પણ જવા દો. હું તમને વચન આપું છું કે તેમને મળીને હું પાછો આવીશ, તે મારી રાહ જોતા હશે.
દિવસભરના ઉપવાસ અને રાત્રિભરના જાગરણના કારણે શિકારીનું હૃદય પવિત્ર થઈ ગયું હતું. તેનામાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો હતો. તેણે મૃગને પણ જવા દીધું. રાત્રિ વીતી ગઈ. સવારનો પ્રથમ શરૂ થઈ ગયો. દરમિયાન શિકારી બીલીના પાન તોડી તોડીને નીચે નાખતો હતો. તેની મશકમાંથી પાણી નીચે શિવલિંગ પર પડતું હતું. થોડીવાર પછી મૃગ સહપરિવાર શિકારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયું. તેણે શિકારીને કહ્યું કે તમે હવે સુખેથી અમારો શિકાર કરીને તમારી ભૂખ મિટાવી શકો છો. શિકારી પશુઓની સત્યતા અને વચન પરસ્તી જોઈને તેમને પ્રેમથી નિહાળવા લાગ્યો. તેને થયું કે આવા પરિવારને હું વીખી નાખીશ. તેના હૃદયમાં પસ્તાવો થવા લાગ્યો. તેની આંખમાંથી આ હરણાઓ માટે પ્રેમની ધારા વહેવા લાગી. આખરે શિકારીએ પોતાના હૃદયમાંથી આ મૃગ પરિવારને મારવાનો સંકલ્પ માંડી વાળ્યો. તેનું મન હવે એ હરણાઓને હણવા તૈયાર ન હતું. તેણે મશકમાંથી થોડું પાણી પીવા ઊંચી કરી તો તેમાંથી થોડું જળ નીચે શિવલિંગ પર પડ્યું. તે હળવેથી પાન આમતેમ કરીને નીચે ઉતર્યું. તેનું હૃદય અત્યંત પ્રેમથી ભરાઈ ગયું હતું. સમસ્ત દેવલોક આ ઘટનાને જોઈ રહ્યો હતો. તેઓ આ દ્રશ્ય જોઈ ગદગદિત થઈ ગયા. તેમણે શિકારી અને મૃગ પરિવારને મોક્ષનું વરદાન આપ્યું. અજાણતા જ શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેનો જીવ લેવા આવ્યા તો શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને શિકારીને શિવલોકમાં લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. આ મહાશિવરાત્રિ પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને અત્યંત મહત્વ ધરાવે છે. ભારતભરના શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠે છે. જો મિત્રો શિવરાત્રિ પર તમે ઘરમાં આ આઠ વસ્તુઓમાંથી કોઈપણ એક વસ્તુ લઈ આવશો તો તમારા બધા બગડેલા કામ બની જશે. તો ચાલો જાણીએ એ આઠ વસ્તુઓ કઈ છે. ભસ્મ ભગવાન શિવની સૌથી પ્રિય વસ્તુઓમાંની એક છે. શ્રાવણના સમયે ઘરના મંદિરમાં શિવમૂર્તિ સાથે તેને જરૂર મૂકવું જોઈએ. રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુ જ ગણાય છે. તેને ઘરના મુખિયાના રૂમમાં રાખવાથી ઘણા લાભ મળે છે. ગંગાજળ ભગવાન શિવે ગંગાને તેમની જટામાં સ્થાન આપ્યું હતું, જેના કારણે ઘરના રસોડામાં ગંગાજળ રાખવાથી ઘરમાં પ્રગતિ થવા લાગે છે. ચાંદી કે તાંબાના ત્રિશૂળ ઘરના હોલમાં ચાંદી કે તાંબાના ત્રિશૂળની સ્થાપના કરવાથી ઘર પર કોઈ નકારાત્મક પ્રભાવ અસર નહીં કરે. પાણીથી ભરેલો તાંબાનો લોટો ઘરના જે ભાગમાં સૌથી વધારે સભ્યો સમય વિતાવતા હોય ત્યાં તાંબાના લોટામાં પાણી ભરીને રાખવાથી ઘરમાં હંમેશા પ્રેમ વિશ્વાસ બન્યા રહે છે.
બાળકના રૂમમાં ડમરું રાખવાથી બાળકો પર કોઈ રીતની નેગેટિવ એનર્જી પ્રભાવ નથી નાખતી અને તેમને દરેક કામમાં સફળતા મળે છે. ચાંદી કે તાંબાના નંદી, જે રીતે ઘરમાં ચાંદીની ગાય રાખવાનું મહત્વ છે તે જ રીતે ચાંદી કે તાંબાના નંદીને અલમારી કે તિજોરીમાં મૂકવા જોઈએ, જેમાં પૈસા, જ્વેલરી લખાય છે. ચાંદી કે તાંબાના નાગ ભગવાન શિવનો અભિન્ન અંગ છે. ઘરના મુખ્ય બારણાના આસપાસ ચાંદી કે તાંબાના નાગ રાખવાથી કામોમાં રૂકાવટ ખતમ થઈ જાય છે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.